રબારી સમાજના આસ્થાનું કેન્દ્ર એવું વિસનગરના તરભ વાળીનાથ મહાદેવ ધામમાં ભવ્યાતિ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો પ્રારંભ થઈ ગયો છે. તરભ વાળીનાથ મહાદેવ અખાડા ધામ પર આજથી બાવીસ ફેબ્રુઆરી સુધી લાખો શ્રદ્ધાળુઓ સહભાગી થશે. ભવ્ય નગર યાત્રા સાથે કળશ યાત્રા અને કથા તથા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું છે. રાત્રે સંતવાણીનો પણ કાર્યક્રમ યોજાશે. સાત દિવસ સુધી અનેકવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. તો અગિયારસો કુંડી અતિરુદ્ર મહાયજ્ઞ પણ યોજાશે. યજ્ઞશાળા વિશે વાત કરીએ તો યજ્ઞશાળાની સન્મુખ અઢી લાખ રુદ્રાક્ષથી શિવલિંગનું નિર્માણ કરવામાં આવ્યું છે. યજ્ઞશાળા માટે ચૌદ હજાર વાંસનો ઉપયોગ કરવામાં આવ્યો. યજ્ઞશાળા શાસ્ત્ર મુજબ પિરામિડ આકારની બનાવવામાં આવી. યજ્ઞશાળા બનાવવામાં સાડા ત્રણ મહિનાનો સમય લાગ્યો. યજ્ઞશાળા બનાવવા માટે યુપીના કાનપુરના ચાલીસ જેટલા કારીગરોએ અથાગ મહેનત કરી છે. બાવીસ ફેબ્રુઆરીએ pm modi પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. પ્રતિદિન બે થી ત્રણ લાખ જેટલા ભક્તો કથામાં હાજરી આપે તેવી શક્યતા છે. સાત દિવસમાં પચીસ લાખ કરતા વધુ ભક્તો પહોંચશે તરભ વાળીનાથ. ત્યારે આવનારા ભક્તો માટે તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવાઈ છે, જ્યાં હજારો સ્વયંસેવકો અવિરત સેવા બજાવશે. પાસઠ જેટલી અલગ અલગ વ્યવસ્થાપક સમિતિઓ બનાવી આ આયોજનને સફળ બનાવવા માટેના સફળ પ્રયાસો હાથ ધરાઈ રહ્યા છે. તો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન ભક્તો ભોળાનાથનો પ્રસાદ લઈ શકે તે માટે આધુનિક ઢબે ભોજનશાળાનું નિર્માણ કરાયું છે. આ ભોજનશાળામાં એક સાથે પાંચ હજારથી વધુ ભક્તો દેવાદિદેવ મહાદેવનો પ્રસાદ ગ્રહણ કરી શકે તે માટે સુંદર મજાની નવીન ભોજનશાળાનું નિર્માણ કરવામાં આવ્યું. બીજી તરફ પોલીસ કર્મીઓ પણ સુરક્ષાને લઈને સતર્ક જોવા મળી રહ્યા છે.
યાત્રાધામ અંબાજીમાં ગબ્બર પરિક્રમા પૂર્ણ, પાંચ દિવસમાં લાખો ભક્તોએ લીધો લાભ. યાત્રાધામ અંબાજીમાં પાંચ દિવસથી ચાલતી પરિક્રમા પૂર્ણ થઈ ગઈ. પાંચ દિવસ દરમિયાન દસ લાખથી વધુ ભક્તોએ ગબ્બરની પરિક્રમા કરી. પરિક્રમાના અંતિમ દિવસે વિશ્વની સુખાકારી માટે મંત્રોચ્ચાર કરવામાં આવ્યા. ahmedabad ની સોલા ભાગવતના ઋષિકુમારો પર ડ્રોનથી પુષ્પવર્ષા કરવામાં આવી. સોલા ભાગવત, બ્રહ્મસિંહ સંસ્કૃત વિદ્યાલય, અંબાજી સંસ્કૃત મહાવિદ્યાલયના ઋષિકુમારોએ અંતાક્ષરીમાં ભાગ લીધો. પૂજારીઓ દ્વારા પાલખીની પૂજા કરી પાલખી મૂકવામાં આવી. એકાવન શક્તિપીઠનું મંદિર પરિસર મા અંબાના નામથી ગુંજી ઉઠ્યું. ગબ્બર પરિક્રમા મહોત્સવના છેલ્લા દિવસે ભક્તોની ભારે ભીડ જોવા મળી છે. મંદિર પરિસરમાં ભક્તો સહિત ઋષિકુમારોએ ગરબા ગાઈને આનંદ માણ્યો હતો. તો ગબ્બર પરિક્રમામાં સીએમ bhupendra patel સહિત આખું મંત્રીમંડળ પહોંચ્યું હતું. વિધાનસભા અધ્યક્ષ, ધારાસભ્યો અને તમામ મંત્રીઓ એકસાથે મા અંબાના દર્શન અને આશીર્વાદ લેવા માટે પહોંચ્યા હતા. તમામ મંત્રીઓ એકાવન શક્તિપીઠમાં દર્શન કરી આરતી પણ ઉતારી હતી. મંદિર પરિસરમાં મંત્રીમંડળે આરતી અને ગરબા કરીને ધન્યતા અનુભવી હતી. ગબ્બર પરિક્રમા મહોત્સવને લઈને મંદિર પરિસરમાં ભક્તિમય માહોલ છવાયો હતો. અંબાજી ગબ્બર એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ પરિપૂર્ણ થયો. જે રીતે શંખનાદથી પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થયો તેમ શંખનાદ સાથે પરિપૂર્ણ પણ કરવામાં આવ્યો. સમાપનમાં સૌપ્રથમ સફાઈ કામદારો ઉપર પુષ્પવર્ષા કરી અભિવાદન કરાયું. મંદિરના કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું. પાંચ દિવસના પરિક્રમા મહોત્સવમાં દસ લાખ શ્રદ્ધાળુઓએ દર્શનનો લાભ લીધો. પૂર્ણાહુતિ કાર્યક્રમ દરમિયાન એસડીએમ અને મંદિરના વહીવટદારોને શંખ અર્પણ કરવામાં આવ્યો. મહોત્સવ પૂર્ણ થતા પરિક્રમા ચાલુ રહેશે. ભક્તો ગમે ત્યારે પરિક્રમા કરી શકે છે.
નર્મદા જયંતિની કરવામાં આવી ભવ્ય ઉજવણી. ભક્તોએ અગિયારસો ફૂટની સાડી નર્મદા મૈયાને અર્પણ કરી. નર્મદા જયંતિની કરવામાં આવી ભવ્ય ઉજવણી. પવિત્ર નર્મદા નદીની નર્મદા જયંતિ નિમિત્તે નર્મદા નદી કિનારે આવેલા માંગરોળ ગામમાં નર્મદા મૈયાને ચારસો મીટર એટલે કે લગભગ અગિયારસો ફૂટ લાંબી સાડી અર્પણ કરી. નર્મદા મૈયાનું પૂજન કરવામાં આવ્યું અને ગ્રામજનો ભેગા મળી મહાપૂજા કરી. નર્મદા મૈયાની નમામિ દેવી નર્મદેના નારા લગાયા. નર્મદા મૈયાને અગિયારસો ફૂટ જેટલી સાડી અર્પણ કરવા હજારોની સંખ્યામાં લોકો જોડાયા. સાથે સાથે દસથી વધારે નૌકાઓની મદદ લઈ શ્રદ્ધાળુઓ નાવમાં બેસી નર્મદા મૈયાની સાડી અર્પણ કરી. જો કે આ માંગરોળ ગામને જે છ મહિના પહેલા જ આ ગામમાં નર્મદાનું પૂર આવવાને કારણે ગામ ડૂબી ગયું હતું અને ખેડૂતોને મોટા પાયે નુકસાન પણ થયું હતું, છતાં આ ગામના ગ્રામજનો માં નર્મદા પ્રત્યે અપાર શ્રદ્ધા અને આસ્થાને કારણે માં નર્મદાની પૂજા કરી રહ્યા છે. સ્માર્ટ શહેરમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ હોય, પરંતુ રાજકોટના બારસો લોકોની વસ્તી ધરાવતા ખંડેરી ગામ છે આંતરરાષ્ટ્રીય કક્ષાનું ક્રિકેટ સ્ટેડિયમ. રાજકોટનું એક એવું ગામ જે આંતરરાષ્ટ્રીય ક્રિકેટનું સ્ટેડિયમ ધરાવે છે. અમે વાત કરી રહ્યા છીએ રાજકોટના પાદરે આવેલા ખંડેરી ગામની. આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમ થકી આ ગામને એક વૈશ્વિક ઓળખ મળી છે. આ ગામમાં આશરે બારસો લોકોની વસ્તી છે. વૈશ્વિક સ્તરે નામના મેળવી ચૂકેલા આ ગામમાં સ્વચ્છતા, ચોવીસ કલાક પાણીની સુવિધા, રોડ રસ્તો વગેરે પ્રકારની સુવિધાઓ કરવામાં આવેલી છે. શહેરને ટક્કર મારે તેવી સુવિધાઓ આપતા આ ગામમાં આંતરરાષ્ટ્રીય ક્રિકેટ સ્ટેડિયમમાં અઠ્યાવીસ હજારથી વધુ લોકો બેસી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ખંડેરી સાથે જોડાતા અન્ય ગામોના રસ્તા પણ પાક્કા બનાવાયા છે. ગામની અંદરના રસ્તા સિમેન્ટના બનાવવામાં આવ્યા છે. આ ગામની અંદર ચોખ્ખાઈ જોશો તો તમને ક્ષણભર તો વિદેશના કોઈ વિસ્તારમાં હોવાનો અહેસાસ થશે. આ ગામમાં પ્રવેશો એટલે એક વિશાળ પ્રવેશદ્વાર જોવા મળે છે. ગામની અંદર પ્રવેશતા ગ્રામ પંચાયત જોવા મળે છે. અહીંયાની પ્રાથમિક શાળામાં બાળકો માટે એક આકર્ષક સુંદર તસવીરો મૂકવામાં આવી છે, જેથી બાળકોને ભણવામાં રુચિ જાગે. ઉપરાંત પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવતા વાલીઓ પોતાના બાળકને ખાનગી સ્કૂલમાંથી એડમિશન રદ કરાવીને આ સરકારી શાળામાં લે છે. આ ગામના લોકો જણાવે છે કે આ ગામમાં બધી જ જાતની સુવિધા ઉપલબ્ધ છે. આ ગામમાં હવે વાઈફાઈ તથા સીસીટીવી કેમેરા રાખવાનું વિચારી રહ્યા છે. રાજકોટનું આ ખંડેરી સુખ, સમૃદ્ધિ અને સંસ્કારનું એક ત્રિવેણી સંગમ પણ છે. ઉમરગામની શાળાના વિદ્યાર્થીઓ બીચ સફાઈ માટે બનાવ્યું અનોખું સાધન. વિદ્યાર્થીની મહેનત આંતરરાષ્ટ્રીય કક્ષાએ ગુંજી.
વલસાડના ઉમરગામના દરિયા કિનારે આવેલા ફણસા ગામની સરકારી પ્રાથમિક શાળાના બાળકે કમાલ કર્યો છે. દરિયા કિનારા વિસ્તારમાં એકત્ર થતા કચરાને સાફ કરવા માટે બાળકે બીચ ક્લીનર નામનું એક સાધન વસાવ્યું. લોખંડ અને જાળીથી બનેલું પાવડા જેવું આ સાધન જોવામાં સામાન્ય લાગે, પરંતુ આનાથી દરિયા કિનારે એકત્ર થતો નાનો કચરો સરળતાથી અને ઝડપથી સાફ કરી શકાય છે. આ નાનકડા ગામના દરિયા કિનારે રહેતા એક સાગરખેડુ પરિવારના પુત્રએ બનાવેલા સાધનથી રાજ્યના સોળસો કિલોમીટરના દરિયા કિનારે ફેલાતી ગંદકીને સાફ કરવામાં પણ મદદરૂપ થઈ શકે છે. સાગરખેડુ પરિવારનો દીકરો જૈનિલ બાળપણથી જ ગામના દરિયા કિનારે ફરવા અને રમવા જતો. દરિયા કિનારે ગંદકી જોઈને તેને કંઈક કરવા વિચાર્યું અને પોતાની શાળાના શિક્ષિકાનું માર્ગદર્શન મેળવી બીચ ક્લીનર નામનું આ સાધન બનાવ્યું. આ બાળકે બનાવેલા આ સાધનની કૃતિનું જિલ્લા કક્ષાએ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ રાષ્ટ્રીય કક્ષાએ તેની પસંદગી થઈ અને હવે આ કૃતિ આંતરરાષ્ટ્રીય સ્તરે પસંદગી પામી છે. જાપાનમાં આ કૃતિ રજૂ કરાશે. બાળકની આ સિદ્ધિને લઈ ગ્રામજનો ગર્વ અનુભવી રહ્યા છે. હવે આ નાનકડા ગામની શાળાનો વિદ્યાર્થી દેશનું નામ રોશન કરવા જાપાન જઈ રહ્યો છે.
આ તરફ બદનક્ષી કેસમાં arvind kejriwal અને aap સાંસદ સંજય સિંહને હાઈકોર્ટથી ઝટકો. બદનક્ષી કેસમાં ગુજરાત હાઈકોર્ટે તરફથી ઝટકો મળ્યો છે. સમન્સ રદ કરવાની અરજી હાઈકોર્ટે ફગાવી. arvind kejriwal, સંજય સિંહની અરજી કોર્ટે ફગાવી. હવે બંનેને મેટ્રો કોર્ટમાં હાજર થવું પડશે. સુરતમાં જૂતા ચોરી કરવાની ઘટના બની છે. શહેરના હની પાર્ક રોડ ખાતે આવેલા વ્રજભૂમિ કોમ્પ્લેક્સમાં એક બુટીકની બહાર રાખેલા જૂતા ચોરીને ચોર ફરાર થઈ ગયો હતો, જે ઘટના સીસીટીવીમાં કેદ થઈ. સમગ્ર ચોરીનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ahmedabad ના જોધપુરની લોટસ સ્કૂલમાં હોબાળો. મોડી ફી ભરનાર પાસેથી પેનલ્ટી લેવાતી હોવાનો આક્ષેપ. એક હજાર રૂપિયા પેનલ્ટી લેવાતી હોવાનો આક્ષેપ. આક્ષેપ સાથે વાલીઓનો સ્કૂલ પર હોબાળો. આરટીઈના વિદ્યાર્થીઓને પરેશાન કરાતા હોવાનો આક્ષેપ. મહેસાણાના બહુચરાજીમાં રખડતા પશુનો આતંક. ઉમિયા માતાજી વાડી નજીક આંખલા બાખડ્યા. પશુઓ બાખડતા રોડ પર રાહદારીમાં નાસભાગ મચી. રખડતા પશુના ત્રાસને પગલે તંત્રની નિષ્ક્રિયતાથી રોષ. અરવલ્લી ધનસુરા વડાગામ હાઈવે પર અકસ્માતનો મામલો. એસટી બસ અને બાઇક વચ્ચે થયો હતો અકસ્માત. ભુજથી બહાર જતી બસે બાઇકને લીધું હતું અડફેટે. ગંભીર રીતે ઇજાગ્રસ્ત બાઇક સવારનું સારવારમાં મોત. અકસ્માતની ઘટનાના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. ગઈકાલે એસટી અને બાઇકનો થયો હતો અકસ્માત. રાજસ્થાનના બિકાનેરના નોખા વિસ્તારના રાસીસર ગામ પાસે સવારે થયો હતો અકસ્માત. સ્કોર્પિયો કાર અને ટ્રક વચ્ચે સર્જાયેલા અકસ્માતમાં કારમાં સવાર પાંચ લોકોના મોત નીપજ્યા. તમામ મૃતકો ઈચ્છાના હોવાને સામે આવ્યું હતું. મૃતકોમાં અઢાર મહિનાની બાળકીનો પણ સમાવેશ. ડોક્ટર પ્રતિક જોટાનિયા, તેના પત્ની હિતલ અને અઢાર મહિનાની ન્યાસાનું ઘટના સ્થળે મોત નીપજ્યું, તો અન્ય community health officer doctor Pooja Panjriwala અને તેના પતિ કરણ કસ્ટાનું પણ મોત થયું. અકસ્માતના સમાચારથી પરિવાર અને મિત્ર વર્તુળમાં શોકની લાગણી ફેલાઈ. ભારતમાલા એક્સપ્રેસ હાઈવે પર થયો હતો અકસ્માત. ટ્રક અને સ્કોર્પિયો કાર વચ્ચે અકસ્માત થયો. હાલમાં મૃતકના મૃતદેહને નોખા જિલ્લા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. મળતી માહિતી પ્રમાણે મૃતકોમાં કચ્છના ભુજના રહેવાસી ડોક્ટર પ્રતિક, તેમના પત્ની હેતલ અને તેમની અઢાર માસની બાળકી નાઇસાનું પણ મોત થયું. ઉપરાંત કમ્યુનિટી હેલ્થ ઓફિસરનું પણ મૃત્યુ થયું. ગુજરાતના બે આઈપીએસ અધિકારીઓ સામે ફરિયાદ. ગુજરાતના ત્રણ ડીવાયએસપી સામે પણ ફરિયાદ. કચ્છના એક પીએસઆઈ સામે પણ નોંધાઈ ફરિયાદ. પશ્ચિમ કચ્છ સીઆઈડીએ નોંધી છે ફરિયાદ. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ નોંધાઈ ફરિયાદ. ગંભીર કલમો સાથે પોલીસ અધિકારીઓ સામે નોંધાઈ ફરિયાદ. તત્કાલીન એસપી જીવી બારોટ સામે ફરિયાદ. તત્કાલીન એસપી ભાવના પટેલ સામે ફરિયાદ. તત્કાલીન ડીવાયએસપી વિજય ગઢવી સામે ફરિયાદ. તત્કાલીન ડીવાયએસપી ડી એસ વાઘેલા સામે ફરિયાદ. આપણું ગુજરાતમાં અત્યારે બસ આટલું. દેશ પ્રદેશની તમામ ખબરો માટે આપ જોડાયેલા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati સાથે.